આજે આપણે આંબલીની એકદમ ખાટી મીઠી અને ચટપટી એવી ચટણી બનાવશું અને આ ચટણી બનાવીને તમે 6 મહિના સુધી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીં 300 ગ્રામ જેટલી આંબીલા કાઢેલી જે આંબલી આવે છે તેને લીધી છે. હવે ચટણી બનાવવા માટે આપણે આંબલીને પલાળવાની છે. તો આંબલીને પલાળવા માટે એકદમ ગરમ પાણી લેવાનું છે. તો હવે આંબલી ડૂબે એટલું પાણી એડ કરી દેશું અને એકવાર ચમચીથી મિક્સ કરી લેશું. હવે આંબલીને ઢાંકીને 2થી 3 કલાક માટે પલળવા દેશું. તો 2થી 3 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આંબલી પણ સારી રીતે પલળી ગઈ છે. હવે આંબલીને હાથથી આવી રીતે મસળી લેશું, જેથી આંબલીનો બધો જ પલ્પ અલગ થઈ જાય. તો આંબલી સારી રીતે મસળાઈ ગઈ છે અને આંબલીનો બધો જ પલ્પ અલગ થઈ ગયો છે. હવે આંબલીને ગાળી લેશું. તો તેના માટે એક ગળણી લઈ લીધી છે. હવે થોડી થોડી આંબલી ગળણીમાં એડ કરીને આપણે આંબલીને ગાળી લેશું, જેથી આંબલીનો બધો જ પલ્પ ગળાઈ જાય અને આંબલીનો છોતરાનો ભાગ અલગ થઈ જાય. તો આ રીતે ચમચાથી હલાવીને આંબલીને ગાળી લેશું અને આંબલીને ગાળવામાં વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો બધી જ આંબલી ગળાઈ ગઈ છે અને આંબલીનો પલ્પ અલગ થઈ ગયો છે. આંબલીના આ પલ્પને પણ એક એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં 6 મહિના માટે રાખી શકો છો અને દાળમાં, સંભાર, ચટણી બધામાં ખટાશ માટે ઉપયોગમાં લઈ શકો છો. તો ચટણી બનાવવા માટે આંબલીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આંબલીની ચટણીમાં એડ કરવાનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું. હવે પેનમાં 20 જેટલા મરી એડ કરશું, એક મોટી ચમચી આખું જીરું અને તે જ ચમચીથી અડધી ચમચી વરિયાળી એડ કરશું અને એક ચમચી આખા ધાણા એડ કરશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને મસાલાને 1 મિનિટ સુધી શેકી લેશું. મસાલા થોડા શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. વધારે ટાઈમ લાગશે તો મસાલા બળી જશે. તો મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. હવે મસાલાને મિક્સર જારમાં એડ કરી દેશું અને મસાલા ઠંડા થાય એટલે અધકચરા ક્રશ કરી લેશું. અને હવે ચટણી બનાવવા માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું. હવે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જીરું એડ કરશું અને અડધી ચમચી હિંગ એડ કરશું. આવી રીતે વઘાર કરીને ચટણી બનાવશું તેથી આપણી ચટણી એકદમ ટેસ્ટી બનશે. હવે મેં અહીં 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે, તેને કઢાઈમાં એડ કરી દેશું અને હવે ગોળ જલ્દીથી ઓગળી જાય તે માટે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને હવે ચમચાથી હલાવતા જઈને ગોળને ઓગાળી લેશું. તો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. હવે મેં અહીં 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, તેને પણ એડ કરશું. મેં અહીં 300 ગ્રામ આંબલી સામે 200 ગ્રામ ગોળ અને 100 ગ્રામ ખાંડ લીધી છે. તમે એકલો ગોળ પણ વાપરી શકો છો અને એકલી ખાંડથી પણ આ ચટણી બનાવી શકો છો, પરંતુ આવી રીતે બનાવશો તો વધારે સારું રિઝલ્ટ મળશે. અને બીજું, ખાંડ અને ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. આવી રીતે ગોળ અને ખાંડને પહેલાં એટલે ઓગાળી લીધું કેમ કે પછી આંબલીનો પલ્પ એડ કરશું, તેથી ખટાશમાં ખાંડને ઓગળતા વાર લાગશે, તેથી પહેલાં ખાંડને ઓગાળી લેવી. તો ખાંડ અને ગોળ બંને સારી રીતે ઓગળી ગયા છે. હવે આપણે જે આંબલીનો પલ્પ કાઢ્યો છે તેને કઢાઈમાં એડ કરી દઈશું અને હવે ચટણીને સતત હલાવતા રહેવાનું છે. અને બીજું, આ ચટણીને બનાવવા માટે સ્ટીલ અથવા તો નોનસ્ટિકના વાસણનો જ તે ઉપયોગ કરવો. એલ્યુમિનિયમ, પિત્તળ કે લોખંડના વાસણનો ઉપયોગ બિલકુલ ન કરવો. ચટણી થોડી ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે ચટણીને હલાવતા રહેવાનું છે. તો ચટણીને હલાવતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચટણી પણ ઘાટી થઈ ગઈ છે. હવે આપણે ચટણીમાં એડ કરવાના બીજા મસાલા એડ કરી દઈએ. તો આપણે જે મસાલો શેક્યો હતો તેને પણ ક્રશ કરી લીધો છે. હવે મસાલાને ચટણીમાં એડ કરી દઈશું અને અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરશું. અને જો સૂંઠ પાવડર અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ આદુનો રસ એડ કરવો. અને હવે અડધી ચમચી સંચળ એડ કરશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી ચટણી તીખી નહીં બને, પરંતુ તેનાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને હવે 1 ચમચી ગરમ મસાલો એડ કરશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે ગેસની ફ્લેમ ધીમી રાખીને ચટણીને 2થી 3 મિનિટ સુધી હલાવતા રહેશું, જેથી બધા મસાલાની એકદમ સરસ ફ્લેવર ચટણીમાં આવી જાય. તો હવે ચટણી એકદમ ઘાટી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણે ચટણીને આટલી ઘાટી જ બનાવવાની છે. તમે જોઈ શકો છો ચમચામાં કે ચટણી કેટલી ઘાટી બની છે. તો આપણી એકદમ ખાટી મીઠી અને ચટપટી એવી આંબલીની ચટણી બનીને તૈયાર છે. અને હવે ચટણીને ઠંડી થવા દેશું, કેમ કે હજી ચટણી ઠંડી થશે એટલે વધારે ઘાટી બનશે. તો હવે ચટણી સરસ ઠંડી થઈ ગઈ છે. હવે ચટણીને એક એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેશું, આ ચટણી ફ્રીજમાં રાખીને 6 મહિના સુધી આરામથી ખાઈ શકો છો. ચટણીનો ટેસ્ટ પણ એવો ને એવો રહેશે અને ચટણીનો કલર પણ એકદમ સરસ રહેશે. અને આ ચટણી તમે સમોસા, કચોરી, ભજીયા, સેન્ડવિચ, દહીંવડા કે કોઈ પણ ચાટમાં ઉપયોગમાં લઈ શકો છો. બધા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમારે જ્યારે પાણીપુરીનું મીઠું પાણી બનાવવું હોય ત્યારે પણ આ ચટણીમાં ઠંડુ પાણી મિક્સ કરીને ખારી બુંદી એડ કરી દેવી, તો પાણીપુરીનું મીઠું પાણી પણ મિનિટમાં જ તે તૈયાર થઈ જશે. તો ચટણીને પ્લેટમાં કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો કે ચટણી કેટલી સરસ બની છે. આપણે ઘણીવાર બહારથી આંબલીની ચટણીના પેકેટ લાવી છીએ તેના કરતાં પણ વધુ ટેસ્ટી બને છે. તો તમે પણ મારી આ રેસીપીથી આંબલીની ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.